નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કોલકાતામાં ટ્રેઈની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં આજે ખેડબ્રહ્મા ખાનગી તબીબો ડોક્ટર દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું. કોલકાતામાં મેડિકલ કોલેજની ટ્રેઈની ડોક્ટર ઉપર ગેંગરેપ અને હત્યાની ચકચારી ઘટનાથી દેશભરના તબીબોમાં રોષ વ્યાપી ગયો છે. ત્યારે આ ઘટનાનો વિરોધ કરવા ખાનગી હોસ્પિટલના તબીબો સેવાઓથી અળગા રહ્યા હતા. શનિવારના દિવસે સવારના છ વાગ્યાથી રવિવાર સવારના છ વાગ્યા સુધી ખાનગી તબીબો હડતાલ પાડી વિરોધ નોંધાવ્યો હતો. કોલકાતાની મેડિકલ કોલેજમાં ટ્રેઈની ડોક્ટર પર ગેંગરેપ થયા બાદ તેની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. દેશભરમાં આ ચકચારી ઘટનાથી લોકોમાં રોષ છે અને ગુનેગારોને કડક સજા કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. દરમિયાન ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ચકચારી ઘટનાને પગલે ચોવીસ કલાક હડતાલનું આહવાન કર્યું છે, જે અંતર્ગત શનિવારે સવારે છ વાગ્યાથી રવિવારે સવારના છ વાગ્યા સુધી ચોવીસ કલાક સુધી બંધ પાડશે અને રેલી સ્વરૂપે નીકળી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે તેવું ખેડબ્રહ્મા શહેરના ડોક્ટર એસોસિએશન પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
મહિલા ડૉક્ટર ઉપર જે અત્યાચાર થયેલ છે એ ઘટનાને અમે આજે વખોડી કાઢીએ છીએ અને એ ઘટનાના વિરોધની અંદર આજે અમે ખેડબ્રહ્મા medical association, dental, physiotherapy, Ayurvedic, homeopathy, medical student અને તમામ પેરામેડિકલ સ્ટાફ સાથે આજે ખેડબ્રહ્માની જીવન જ્યોત હોસ્પિટલથી રેલી કાઢી અને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને એ ખાસ અમારી એ માગણી છે કે આ જે ઘટના બની છે હવે ફરીથી કોઈ કોઈ ડૉક્ટર કે કોઈ પેરામેડિકલ સ્ટાફ જોડે ઘટના ના બને અને તે માટે સરકારશ્રી તરફથી દરેક હોસ્પિટલ, દરેક ડૉક્ટરને પૂરતી સુરક્ષા આપવામાં આવે એ અમારી આજે ખાસ એક માગણી છે. અને આજે આ જે રેલીની અંદર અમારો તમામ આખા ખેડબ્રહ્માની શહેરની અંદર તમામ સરકારીથી માંડી અને જે ખાનગી ડૉક્ટરો બધા જોડાયેલા જોડાયા છે અને એક એકતાનું પ્રદર્શન કરેલું છે. આ રીતે ભવિષ્યની અંદર જો કોઈ પણ કોઈ તકલીફ થશે તો આ રીતે બધા ડૉક્ટરો તથા પેરામેડિકલ સ્ટાફ બધા સંયુક્ત રીતે ભેગા થઈ અને એકતા દાખવી અને જો આવી કોઈ ઘટનાનો વિરોધ કરશે તો સો ટકા સફળતા મળશે. અને આ વાત આ જે છે એ જે અમારી માગણીઓ છે, અમે આપ મીડિયા મિત્રોને વિનંતી કરીએ છીએ કે આ વાત અમારી તમે સરકારશ્રી તથા પબ્લિક સામે પહોંચાડો. એ એ રીતે એ વિનંતી અમે ખાસ તમને આજે આ કરીએ છીએ અને એના દ્વારા તમને આ વસ્તુ અમને તમે કહેવા માગીએ છીએ. જય ભારત, જય હિન્દ.